પરાશરે ઉતરીને માથા પર હાથ ફેરવીને દીકરાને કહ્યું કે મારી રાહ જોતો હતો, આજ તને શું ભેટ આપું? દાસરા ઢીમરે કહ્યું, ભેટ નહીં, કાં તો મારી દીકરીને ને એના દીકરાને બેયને લઈ જાઓ, કાં તમારા દીકરા એકલાને લઈ જાઓ, તો મારી દીકરીને ક્યાંક પરણાવું તો ખરો. ધર્મ ભાગવતજીના આશ્રય ઉપર રહ્યું. બસ આ વાત સાંભળીને શૌનકજી ઊભા થયા, સૌથી વયોવૃદ્ધ ઉંમરમાં. ઋગ્વેદી શૌનકજીએ ચાર પ્રશ્નો કર્યા છે. ભાગવત સંબંધી, કર્તા સંબંધી, વક્તા સંબંધી અને શ્રોતા સંબંધી, બધા સંબંધી ચાર પ્રશ્નો પૂછી નાખ્યા. કહ્યું કે કયા યુગમાં આ ભાગવતમાં ધર્મએ પોતાનો આશ્રય ભાગવતની નીચે લીધો, તો આ ભાગવત કયા યુગમાં રચાણું, કયા સ્થળે ભાગવતની રચના થઈ, શેના કારણે આવી પરમ સંહિતાનું નિર્માણ કરવું પડ્યું અને કોની પ્રેરણાથી થયું? એક તો કંઈ પણની રચના થાય તો કોઈની પ્રેરણા હોય, કોઈ કારણથી હોય ગ્રંથની રચના, કોઈ સ્થળ ઉપર ને કયા યુગમાં, ચારેયનો મને પ્રશ્નનો જવાબ આપો. ને કહ્યું કે આ દ્વાપર યુગમાં થયું છે. પરાશર અને વસુની પુત્રી સત્યવતીથી જે ગર્ભ રહ્યો એને વ્યાસ કહેવાય ને આના રચયિતા વ્યાસ છે. દ્વાપરના યુગમાં થયું અને કયા સ્થળ ઉપર? તો કે આજનું માના કહેવામાં આવે, અંતિમ ભારતીય સીમાનું અંતિમ ગામ બદ્રીનાથથી ઉપર માણા બધા કહે છે એ ગામને અત્યારે છેલ્લું છે ભારતીય સીમાનું અંતિમ ગામ, ત્યાં વ્યાસ ગુફા છે. ત્યાં સમ્યાપ્રાસ નામનો આશ્રમ છે અને સમ્યાપ્રાસ નામના આશ્રમમાં વ્યાસજી આની રચના કરી છે. અને વ્યાસજીએ આ રચના કરી છે તો એને પૂછ્યું કે વ્યાસજીએ આ રચના કરી તો શા માટે કરી? કરવું એ જ પરાશરના પુત્ર છે. પરાશર અને વસુની પુત્ર સત્યવતીથી. પરાશર એ કેટલા મોટા જ્યોતિષી હતા. આજે પણ પરાશર સંહિતા, પરાશર સ્મૃતિ બધા ઉપયોગમાં લેવામાં આવે. પરાશર એક એવો ઋષિ હતો જે ઋષિએ સહસ્ત્રાર્જુનની સામે પહેલી વખત બાણ છેડ્યું હતું યુદ્ધનું. એક બહુ મોટા આશ્રમમાં પરાશર રહેતા હતા. પરાશરને એના દાદા બંને વચ્ચે વય મનુષ્યતા થઈ ગઈ હતી. દાદા અને પૌત્ર વચ્ચે થોડોક ઝઘડો થઈ ગયો હતો. દાદા હતા એ ત્રણ વેદને માનતા, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદને માનતા, અને એ અથર્વેદને માનતા નહીં. વશિષ્ઠજી એના દાદા થાય છે. વશિષ્ઠના દીકરા શક્તિ અને શક્તિના દીકરા પરાશર. અહીંયા વશિષ્ઠ છે એ ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદને માનતા, એ અથર્વેદને માનતા નહીં. એનું કહેવાનું હતું અથર્વેદમાં જાદુ ટોણાના પ્રયોગ છે અને વેદમાં જાદુ ટોણાના પ્રયોગ હોય નહીં. વેદમાં બ્રહ્મની વાતો હોય એને જ વેદ કહેવાય.
એક દિવસ જાબાલી ઋષિ પાસેથી પરાશર અથર્વવેદ ભણી આવ્યા ને અથર્વવેદ જેવો ભણી આવ્યા, એ ભણવાની સાથે અથર્વવેદ ભણ્યો છે ને અથર્વવેદ ભણ્યો એટલે ખબર પડી છે કે હું ત્રણ વેદને જ માનું, ઋગ્વેદ, યજુર્વેદ ને સામવેદ. આ ચોથા વેદને ભણ્યા. વશિષ્ઠે કહ્યું કે નીકળી જા, મારો પૌત્ર હોય તો બહાર નીકળી જા. અને પોતાના પૌત્ર પરાશરને બહાર કાઢી મૂક્યા. અને એ જ પરાશરે એક આશ્રમ બનાવ્યો છે સરસ્વતીના તટ ઉપર. અને એ સુંદર એવો આશ્રમ હતો. આશ્રમમાં રોજ માટે સત્સંગ થાય, બધાને આવવાની છૂટ. ત્યાંથી એક મછિયારો નીકળતો જેનું નામ હતું દાસરા ઢીમર. આ દાસરા ઢીમર ને એની દીકરીનું નામ હતું મત્સ્યગંધા. એક માછલામાંથી બે સંતાનો ઉત્પન્ન થયા હતા, એક દીકરો ને એક દીકરી. દીકરી એકદમ કાળી હતી ને દીકરો એકદમ ગોરો હતો. ઉપરીચર નામના રાજા પાસે લઈ ગયા કે આ માછલીમાંથી બે સંતાનો થયા. દીકરો જોઈને ઉપરીચરને લાગ્યું કે આ રાજાનો જ કોઈ દીકરો હોય, એટલો તેજસ્વી છે, આ દીકરો હું રાખી લઈશ. એ જ મત્સ્ય દેશનો મત્સ્ય રાજા બન્યો. કહ્યું કે આ દીકરી તું રાખની. દીકરી કાળી હતી એટલે નામ રાખી દેવામાં આવ્યું કાલી. આ દાસરાજ ઢીમર એની દીકરી કાલીને લઈને રોજ નદીમાંથી નીકળીને ક્યારેક ક્યારેક આ સાધુના આશ્રમમાં ભોજન માટે, ફળ ફ્રૂટ લેવા માટે ફલાહાર ક્યારેક કરે, ક્યારેક એનો સત્સંગ સાંભળે, આનંદથી જલ પાણી પીવે ને પાછા નીકળી જાય. રોજ માટે આવું કરતા. એક દિવસ ત્યાંથી નીકળ્યા તો આખા જેટલો આશ્રમ હતો આશ્રમમાં આગ લાગેલી હતી. કહ્યું કે આ તો આ જ ઋષિનો આશ્રમ છે જ્યાં આપણે સત્સંગ માટે જતા, રોકો. એ આશ્રમમાં રોકી અને આશ્રમમાં ગયા કાં તો આખો આશ્રમ બળતો હતો. આશ્રમ બળતો હતો એમ નહીં, એક પગ કપાયેલો હતો અને પરાશર પડેલા હતા બેભાન. થોડોક જીવ હતો એટલે એને લઈ અને સીધા જ હોડીમાં બેસાડ્યા, નાવમાં બેસાડ્યા, લઈ ગયા પોતાને ત્યાં દ્વીપમાં. જ્યાં દ્વીપ ખાલી હતો, જ્યાં એ રહેતા, ટાપુની અંદર રહેતા, ત્યાં લઈ ગયા એને. ખૂબ સેવા કરી છે આ કાલી નામની દીકરીએ. એના પિતાજી દાસરાજ ઢીમરેન જ્યારે ભાનમાં આવ્યા ત્યારે પૂછવામાં આવ્યું કે આ બધું શું થઈ ગયું તમારા આશ્રમમાં? કહ્યું કે ખ્યાલ કંઈ ન રહ્યો, પણ મેં સહસ્ત્રાર્જુનની સામે સૌથી પહેલા બગાવત કરી હતી. સહસ્ત્રાર્જુન એક સાથે 1000 રથ લઈને નીકળતો, 100 રથ લઈને નીકળતો, એક એક રથમાં 10-10 ઘોડા. જ્યાંથી નીકળે ત્યાં ધૂળની ડમરીઓ બોલી જાય. પોતાની જાતને ભગવાન બતાવવાનો પ્રયત્ન કરતો, મને જ ભગવાન માનો, મને જ ભગવાન માનો. જ્યાં જાય ત્યાં બધા સારી વસ્તુ હોય લૂંટી લે, સારી સ્ત્રીઓ હોય એને લઈ લે, સારા પશુઓને લઈ લે, બાકી બીજું બધું બાળી નાખે, વેદ બાળી નાખે, યજ્ઞશાળા તોડી નાખે. હું જ ભગવાન, બીજું કોઈ નહીં. કોઈ રાજાની સામે બોલે એમ નહોતા. એક પરાશર નામના ઋષિ ઊભા થયા, એણે પહેલી વખત એના ઘોડાની લગામ પકડી લીધી, ઘોડાઓને રોકી દીધા છે. કહ્યું કે ભગવાન બનવાનો પ્રયત્ન જરાય ન કરતો.
તારું અધપતન છે. પણ આણે સ્વીકાર્યું નહીં. છેલ્લે ચાબુકો મારીને છેલ્લે એનો પગ કાપી નાખ્યો, બેભાન થઈને પડી ગયા, આખો આશ્રમ સળગાવી દીધો. આવી રીતે થયું ને આખી રાત રોયા છે. આમ રાત્રે આંખ ખોલીને જોયું પરાશરે કે તો આકાશમાં તારાઓ નક્ષત્રો જોઈને યાદ આવી ગયો કે ઓહો, આ તો એવો સુંદર દિવસ આવી ગયો. કાલે તો એ દિવસ છે બરાબર, જે દિવસે સંતાન ઉત્પન્ન કરવામાં આવે તો સારામાં સારું સંતાન ઉત્પન્ન થાય. એ દિવસે ગર્ભાધાન સંસ્કાર જો આધાન રાખવામાં આવે તો એવો પુત્ર ઉત્પન્ન થાય, આખા જગતને કંઈક આપનારો થાય. મારે હવે જલ્દી પહોંચવું પડશે. આમ ઊભા થવા ગયા, પગ તો ભાંગેલો હતો, ઊભા થવા ગયા કે જોરદારની અશક્તિ આવી ગઈ, નીચે પડ્યા, બેભાન થઈ ગયા. અને પછી આંખ ખોલી ગયા તો બરોબર મધ્યાહનનો બપોરનો સમય થઈ ગયો હતો. ભાગવા માટે તૈયારી કરી પણ ચાલી શકે એમ હતા નહીં. ગમે તે રીતે મારે ભાગવું છે ને બપોરના સમયે નાવ પાસે આવી ગયા. કીલ એક દ્વીપમાં હતા, એક ટાપુમાં. સામે હોડી લઈને જ જવું પડે ટાપુમાંથી બહાર પસાર થવું હોય તો. એ કીલ નામના દ્વીપમાં એણે પ્રાર્થના કરી દાસરાજ ઢીમરને કે જલ્દી કરો, મારે મોડું થાય છે. દાસરાજ ઢીમર ત્યારે ભોજન કરતો હતો. જોજો, એ મછિયારાના પણ નિયમ હતા, ભોજન કરતા કરતા બોલતો ન હતો અને ભોજન કરતા કરતા ઊભો નહોતો થતો. નિયમ હતો. એટલે એણે દીકરીને કીધું કે જા તું છોડી આવ. અને એની દીકરીએ હલેછા લીધા હાથમાં, કીધું કે બેસી જાવ. અને પછી હલેછા માર્યા. એ મારે છે પણ એક સ્ત્રી કેવી રીતે હલાવી શકે? પરાશરે કહ્યું કે લાવ હું હલાવી લઉં. કહ્યું કે અમે જ્યાં સુધી બેઠા હોય ત્યાં સુધી બ્રાહ્મણોને કામ કરવું પડે, માફ કરજો, હું જ હલાવીશ. અને એ હલાવતા હતા, સમય થઈ ગયો અને એને કહ્યું બસ હવે તો યોગ થઈ ગયો, હવે હું પહોંચી નથી શક્યો સામે કાંઠે. કોઈ બ્રાહ્મણની દીકરી સાથે મારે લગ્ન કરવા હતા, પણ હવે તો કંઈ છે નહીં, હવે હું બોલ તારી સાથે લગ્ન કરવા માગું છું. ત્યારે આ દીકરી બોલી, ખાનદાન બાપની દીકરી હશે કાલી, કહ્યું કે હું લગ્ન ન કરી શકું, મારા પિતાજીને પૂછવું પડે, પૂછ્યા વિના લગ્ન ન કરી શકું. કે પૂછવા જાય તો હવે સમય પણ નથી ને મારે યોગ્ય સમય આવી ગયો, આ સમય જો આધાન કરવામાં આવશે એવો દીકરો ઉત્પન્ન થશે કે આ જગતને કંઈક આપનારો થશે અને તું ભાગ્યશાળી હશે કે તારા કુખેથી એ બાળક જન્મ લેશે. તો કે ના, બધામાં ના કહે. કહ્યું કે હું તારી સાથે આધાન કરીને તારાથી એક સંતાન ઉત્પન્ન થશે, પણ તું જીવનભર કુંવારી રહીશ, તારું કુંવારું પણ એવું ને એવું રહેશે, પણ મને એક સંતાન જોઈએ છે, એના માટે અત્યારે યોગ્ય સમય છે. તો કે ના. આને કહ્યું કે હું તારા શરીરને સ્પર્શ કરું ને તને હાથ અડાડું એ સાથે તારા શરીરમાં જે દુર્ગંધ આવે છે ને, માછલીની દુર્ગંધ આવતી કાલીની શરીરમાંથી, માછલીમાંથી ઉત્પન્ન થઈ હતી, તારા શરીરમાંથી દુર્ગંધ આવી, દુર્ગંધની જગ્યાએ સુગંધ થઈ જાય ને એક યોજન સુધી સુગંધ ફેલાય તો સમજવાનું મારી વાત સાચી. જેવો જ હાથ પકડ્યો એટલે દુર્ગંધ જતી રહી, અને દુર્ગંધ જતી રહીને એક યોજન સુધી સુગંધ આવી કે હવે તો તું માનીશ કે નહીં? જો હવે તું માનવા માટે તૈયાર હોય તો એક કામ કર, અત્યારે આધાન જો થશે તો સારામાં સારો પુત્ર થશે. કે અત્યારે દિવસ છે, દિવસના રતિક્રિયા થાય નહીં, એક મછિયારાની દીકરી આવું કહે છે. ચારે તરફ ધુમ્મસ કરી દીધો, કોઈ જોઈ ન શકે, રાત્રિ જેવો ભાવ કરી દીધો. અને એ સમયે આધાન કરવામાં આવ્યું અને આધાન કરવામાં આવ્યું પછી 9 માસ પછી એમને દીકરાનો જન્મ થયો. એ અષાઢી પૂર્ણિમાના દિવસે થયો એ દીકરો. એ દીકરો કાળો હતો એની માની જેમ, એટલે નામ પડી ગયું એનું નામ કૃષ્ણ. એક દ્વીપમાં જન્મ હતો એટલે નામ પડી ગયું દ્વૈપાયન. નામ પડ્યું છે કૃષ્ણ દ્વૈપાયન. અને પિતાજી તો બસ આધાન રાખીને જતા રહ્યા અને પછી દર વર્ષે એના જન્મદિવસના દિવસે અષાઢી પૂર્ણિમાના દિવસે મળવા આવે, જેને આપણે ગુરુ પૂર્ણિમા કહીએ છીએ. એ દિવસે વ્યાસજીનો જન્મદિવસ છે. એ વ્યાસ એટલે જ ગુરુ. ગુરુ પૂર્ણિમા એટલે સૌથી પહેલા વ્યાસનું પૂજન થવું જોઈએ, વ્યાસની વંદના થવી જોઈએ, વ્યાસને thanks કહેવું જોઈએ. અને વ્યાસની મૂર્તિ, વ્યાસનું મંદિર કંઈ ન મળે તો ભગવદ્ ગીતા ઉપર એક પુષ્પ મૂકીને કહેવાય happy birthday to you Vyasji. ગુરુ પૂર્ણિમાના દિવસે એને કહેવાય આભાર તારો, તું ન હોત તો અમે એટલા પુરાણો કેમ વાંચી શકે, તું ન હોત તો શાસ્ત્રો કેમ વાંચી શકે, વેદોનો વિસ્તાર તમે કર્યો છે એટલે કમસે કમ એને નમસ્કાર કરાય. એ સમયે વ્યાસજીનો જન્મ થયો અને 5 વર્ષના થયા વ્યાસજી. આ વ્યાસજી કૃષ્ણ દ્વૈપાયન રોજ બે હાથ પાછળ રાખી અને સમુદ્ર કિનારે ઊભા રહે કે મારા પિતાશ્રી આજે આવશે, મારા પિતાશ્રી આજે આવશે. દર પૂર્ણિમાના દિવસે રાહ જોઈ. આજે પૂર્ણિમાનો દિવસ હતો અને આજ પિતાજીની રાહ જોતો હતો 5 વર્ષનો બાળક. જેવી જ હોડી રોકાણીને હોડીમાંથી ઉતરા ઋષિ પરાશરે ઉતરીને માથા પર હાથ ફેરવીને દીકરાને કહ્યું કે મારી રાહ જોતો હતો, આજ તને શું ભેટ આપું? દાસરાજ ઢીમરે કહ્યું ભેટ નહીં, કાં તો મારી દીકરીને ને એના દીકરાને બેયને લઈ જાઓ, કાં તમારા દીકરા એકલાને લઈ જાઓ, તો મારી દીકરીને ક્યાંક પરણાવું તો ખરો. તમે એક તો મારી દીકરીને લઈને જ જતા. કહ્યું કે એક પગે હું લંગડો છું, મારો આશ્રમ તો છે નહીં, બધાએ બાળી નાખ્યો છે સહસ્ત્રાર્જુને. સહસ્ત્રાર્જુનના વિરુદ્ધમાં મારે બધા રાજાઓને ઊભા કરવા છે તો આશ્રમો બાંધીને નહીં, ઘરે ઘરે જઈને લોકોને જગાડવા માટે હું જાઉં છું, એમાં પત્નીને ક્યાં સાચું? તો કે દીકરો લઈ જાઓ તમારો, હું મારી દીકરીને ગમે ત્યાં પરણાવી દઈશ, એનું કુંવારાપણું એવું ને એવું છે. અને એ દીકરાને લઈને આશીર્વાદ દઈને ગયા છે પરાશર કે તમારા લગ્ન બહુ સુખી પરિવારમાં થશે. પોતાના દીકરાને લઈને ચાલતા થઈ ગયા. સૌથી પહેલા એના દીકરાને યજ્ઞોપવિત સંસ્કાર અપાવ્યા છે ગૌતમ નામના ઋષિ પાસે. અને ગૌતમ નામના ઋષિ પાસે લઈને એ જ કૃષ્ણ દ્વૈપાયનને કહી રાખે છે કે આ તારો છે, આ ધ્રુવ તારો છે, આ સપ્તર્ષિના તારા છે, આ આકાશમંડળ છે, આ પૃથ્વી છે, આ સૂર્ય છે, આ ચંદ્ર છે, આ મંગળ છે, આ બુધ છે, આ બૃહસ્પતિ છે, ઓલો ચમકે શુક્ર છે. આખું જ્યોતિષનું જ્ઞાન ને બધું આપતા હતા. અને એક દિવસ બદ્રીનાથના જંગલમાં પિતા અને પુત્ર રાત્રિના સૂતા હતા. પિતાની આંખમાંથી આંસુ નીકળી ગયા.
અને આજ વ્યાસજીએ આજ કૃષ્ણ દ્વૈપાયન હાથ પકડીને કહ્યું, પિતાજી શા માટે રડો છો? કે મારું જીવન શેના માટે છે ખ્યાલ છે? તો કે નહીં, મારે ચારેય વેદની સ્થાપના કરવી છે. મારા દાદા એટલે વશિષ્ઠજી માનતા ન હતા અથર્વેદને. હું અથર્વેદ ભણીને આવ્યો એટલે મારાથી દૂર થયા. આ મારા એ જ દાદા છે જે દાદા આત્મહત્યા કરવા તૈયાર થતા હતા. અને વશિષ્ઠજીના 99 પુત્ર વિશ્વામિત્રે મારી નાખ્યા હતા. એટલે વશિષ્ઠને એમ કે હવે મારે મરી જવું, આત્મહત્યા કરી જાવી, હવે મારે કંઈ છે તો નહીં, કેની પાછળ જીવવું? જીવવાનું કોઈ કારણ તો હોવું જોઈએ ને, મારે દીકરો પણ નથી, જીવવાનું કોઈ કારણ નતું ને મરવા જવા તૈયાર હતા ને પહાડી ઉપરથી કૂદકો મારવાની તૈયારીમાં હતા. પાણીનો ધોધ ચાલુ હતો. સામેથી એક કન્યાએ કહ્યું, ઋષિવર ઊભા રહેજો. આમ જોયું ત્યાં એક સુંદર કન્યા આવતી હતી, હાથમાં નાનું એવું બાળક હતું. કહ્યું કે મને ઓળખો છો? પગે લાગ્યા કે નહીં, મારું નામ અદૃશ્યંતી છે, હું તમારા દીકરા શક્તિની પત્ની છું અને આ દીકરો શક્તિનો છે. ત્યારે એ દીકરાને કહ્યું કે હવે તમારા જીવવાનું કારણ મળી ગયું ને વશિષ્ઠના જીવવાનું કારણ મળી ગયું, એ હું હતો. પરાશર કહે, મારા માટે જીવવાનું એને કારણ મળ્યું ને એને જ મને આશ્રમમાંથી બહાર કાઢી મૂક્યો. અથર્વેદ ભણ્યો એટલે મારે ચાર વેદની સ્થાપના કરવી એ મારો લક્ષ્ય છે. કદાચ મારું મૃત્યુ થઈ જાય ને તો હે દીકરા, હે કૃષ્ણ, હે દ્વૈપાયન, મારું આ કામ કરજે. વ્યાસજીએ કહ્યું કે હા પિતાજી, હું કરીશ. થોડા સમયમાં ત્યાં વાઘ સાથે યુદ્ધ થયું ને વાઘ દ્વારા પરાશરનું મૃત્યુ થયું. પણ એ જ થોડા સમય પછી એના પૈલ અને આશ્વલ નામના શિષ્યને લઈને વ્યાસજીએ સંકલ્પ કર્યો કે મારે ચારે વેદોની સ્થાપના કરવી છે. પૈલ નામના શિષ્યને કહ્યું કે તારા ગુરુજીની ઈચ્છા હતી મારા પિતાજીની, એટલે ઋગ્વેદનું કામ તું સંભાળ. આપણા સુધી ઋગ્વેદ પહોંચાડ્યો હોય તો પૈલ નામના ઋષિએ. વૈશંપાયન ઋષિને યજુર્વેદનું કામ સોંપ્યું, જૈમિનીને સામવેદનું કામ સોંપ્યું અને સુમંતુને અથર્વેદનું કામ સોંપ્યું અને રોમહર્ષણ નામના સુત પૌરાણિકને આખા ઇતિહાસ અને પુરાણો ભણાવ્યા છે. ચારે ચાર વેદોની સ્થાપના કરી, 17 પુરાણોની રચના કરી. આજ વ્યાસજીએ એક જ ભાષામાં કહે, વ્યાસ ન હોત તો આ જગતમાં સુવાસ પણ ન હોત. વ્યાસ છે એટલે સારી સુવાસ છે. એક બોરડીના ઝાડ નીચે બેસીને એણે એટલા પુરાણો, સૌથી મોટો ગ્રંથ એટલે મહાભારત, વેદોના વિભાજન કર્યા. કદાચ આપણી સંસ્કૃતિમાં વ્યાસ ન હોત તો આપણી સંસ્કૃતિ સોળે કળાએ ખીલેલી ન હોત. વ્યાસના કારણે સોળે કળાએ ખીલેલી છે. વ્યાસના કારણે આપણી પાસે જ્ઞાન છે, બાકી આપણે બધા અજ્ઞાની હોત. એટલે વ્યાસ ન હોત તો આ દુનિયામાં કંઈ ન હોત. મન તો એમ થાય કે આ વ્યાસે 17 17 પુરાણો રચ્યા છે, મહાભારત જેવો મોટો ગ્રંથ રચ્યો છે ખાલી બોર ખાઈને. પણ આ બોર ખાઈને લેખા છે, પણ કોઈને વાંચવાનો ટાઈમ નથી. વાંચવાનો ટાઈમ છે એમ તો નહીં, પણ 18 પુરાણ પણ પોતાના ગામમાં પોતાના ઘરે નથી હોતા.
ગામનો ચોરો હોય, ગામના ચોરાની અંદર એક નાનકડો એવો કબાટ હોવો જોઈએ. એ કબાટની અંદર 18 પુરાણો હોવા જોઈએ ગુજરાતીમાં. એ તમારા નાનકડા એવા કબાટમાં મહાભારત જેવો ગ્રંથ હોવો જોઈએ, રામાયણ, ગીતા જેવા ગ્રંથો હોવો જોઈએ, ભાગવત જેવા. કમસે કમ આપણે ગામના ગોંદરે બેસીએ તો અડધો કલાક કમસે કમ બીજું કંઈ ન કરીએ તો અડધો કલાક કોઈ પુરાણનું વાંચન તો થાય. ગામમાં ભણેલો છોકરો એને બેસાડી દેવાનું કે ભાઈ બે પત્તા વાંચી નાખની ગુજરાતીમાં, કમસે કમ બે વાતો જાણવા તો મળે. અડધો કલાક આપણે એમનેમ નાખશું. દરેક ગામમાં ચોરા ઉપર અડધો કલાક રામાયણનો, અગ્નિપુરાણનો, બ્રહ્મ વિવર્તક પુરાણનો, 18 પુરાણો કમસે કમ આપણે 30 વર્ષ સુધી ઓટલે બેસીએ અને જીવન કાઢી નાખીએ તો 30 વર્ષમાં લગભગ પુરાણો સાંભળી લઈએ. અને એવું પણ ન કરીએ તો આયોજન રાખવા જોઈએ. આ રામપરા ગામમાં કોઈ તહેવાર આવે, સાતમ આઠમને આવે ત્યારે બીજા બધા કામ કરતા આપણે જુગારને રમતા ન કરતા સાતમ આઠમમાં 2 દિવસ માટે એક પુરાણ ગોઠવાય કે આજે સાતમના દિવસે બપોરે 4 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી બ્રહ્મ વૈવર્તક પુરાણ ઉપર પ્રવચન, એની અંદર શું આવે? આઠમના રાત્રિના ભગવાન કૃષ્ણનો જન્મ થાય એ દિવસે માર્કંડેય પુરાણ ઉપર પ્રવચન કે માર્કંડેય પુરાણમાં શું શું આવે. કમસે કમ આપણે ખબર તો પડે કે આ પુરાણમાં શું આવે. કોઈ હિન્દુના દીકરા તરીકે આપણે પૂછે કે વેદની અંદર, ઋગ્વેદની અંદર શું આવે, તો આપણે જવાબ ન આપી શકીએ. કોઈ કહે કે દેવી ભાગવતમાં તો હાલો દેવીનું આવે, પણ કોઈ તમને પૂછે કે ભવિષ્ય પુરાણમાં કોની કથા આવે, આપણે હિન્દુ થઈને કહી ન શકીએ. આપણે એમ પૂછવામાં આવે કે મહાભારતની અંદર તમે ઓઘવતી નામનું પાત્ર છે એને ઓળખો, તો આપણે ઓઘવતીને ઓળખી ન શકીએ. આપણે એમ કોઈ કે શલ્ય કોણ હતો મહાભારતમાં, એનું વર્ણન કરો તો આપણે વર્ણન ન કરી શકીએ. કોઈ પૂછે વિકર્ણ કોણ હતો, જેણે મહાભારતના યુદ્ધની અંદર કૌરવોના પક્ષને છોડીને પાંડવોનો પક્ષ લીધો હતો, એ કોણ હતા? સુદક્ષિણ કોણ હતો? તો આપણે કહી ન શકીએ, કારણ કે આપણે સાંભળ્યું નથી. આપણે ચાર ચાર બંગડીવાળી ગાડી મોઢે કરવું પડતું નથી, 2-5 વાર સાંભળીએ એટલે મોઢે થઈ જાય. એમ 5-6 વખત તમે સાંભળો આ જ વસ્તુ એટલે મોઢે થઈ જાય, એમાં કંઈ કંઠસ્થ કરવા માટે બેસવું ન પડે. આ વ્યાસજીએ આ 17 પુરાણોની રચના કરી, મહાભારતની રચના કરી, બોર ખાઈને તો આપણા માટે કરી છે. કમસે કમ વાંચીએ નહીં તો કંઈ નહીં, પણ સાંભળી તો લઈએ. હું તો કહું રામપરા ગામને ભેગું થઈને 3 દિવસ માટે એક પુરાણ બેસાડવું જોઈએ. 3 દિવસ સાવ નવરા હોય ચોમાસામાં, ત્યારે ગામમાં એક સ્થાન ઉપર રખાય ને એક કોઈ પુરાણ વાંચવાવાળાને કહેવાય કે ભાઈ 3 દિવસ આવો, એક જ ટાઈમ રાત્રે 9 થી 12 અમને સંભળાવી જાય પુરાણની અંદર શું આવે ખબર પડે.
ખબર પડે કે વરાહ પુરાણમાં શું આવે, ખબર પડે વાયુ પુરાણમાં શું આવે. વરાહ પુરાણમાં તમારી આ ઘટનાનો ઉલ્લેખ કરેલો છે, અહીંના મંદિરનો, કે વરાહ કેવી રીતે ઉત્પન્ન થયા. વામન પુરાણમાં ખબર પડે કે વામનજી એ બલિના યજ્ઞ પછી વામનજીના કયા કયા કર્મો છે, એના પર આખા પુરાણો રચાણા છે. અરે નૃસિંહ પુરાણ છે, નૃસિંહનો અવતાર ખાલી પ્રહલાદને બચાવવા માટે જ નહીં, એના પછી પણ એના કાર્યો છે, અવતારી કાર્યો. પદ્મ પુરાણની અંદર કોની કથા આવે? લિંગ પુરાણની અંદર શિવ પુરાણ કરતા પણ શિવનું મહાત્મ્ય વધારે વાંચવું હોય તો લિંગ પુરાણમાં છે. કુર્મ પુરાણમાં કથાઓ છે, કુર્મ અવતાર ભગવાને શા માટે લીધો? સ્કંદ પુરાણમાં તમામ જે જે જગ્યાઓ છે બધા સ્થાનનો ઉલ્લેખ છે. પ્રભાસ ખંડનો, કાશી ખંડનો, અવંતી ખંડનો, કેદાર ખંડનો, આ બધાના ઉલ્લેખો છે. પણ હવે તો વાંચવાનો ટાઈમ નથી ને વાંચવાનો નહીં, સાંભળવાનો ટાઈમ નથી. આપણે 3 કલાક સિનેમા હોલમાં જાશું, બોગસ પિક્ચર હોય 200 રૂપિયા દઈને એમાં ટિકિટ અંધારામાં બેસવા જાશું, પણ અંજવાડામાં જે લઈ જાય એવા પુરાણોમાં 3 કલાક બેસવા માટે આપણે તૈયાર નથી. જે આપણે અંજવાડા તરફ લઈ જાય. અંધારામાં જઈને બધાને આનંદ માણવો ગમે છે. અંધારાનો આનંદ તમારા મનને દૂષિત કરે છે અને આ અંજવાળાનો આનંદ તમારા મનને શુદ્ધ કરે છે. ફેર આ છે. આ પુરાણોની એવી સુંદર રચનાઓ કરી છે અને આ રચનાઓ થવાના કારણે આ વ્યાસજીએ કરી છે આ રચનાઓ. આ કલીના આ અવતાર છે, એ કલા અવતાર છે વ્યાસજીનો. અને વ્યાસજીનો જન્મ થયો. વ્યાસજીએ પુરાણોની રચના કરી, મહાભારતની રચના કરી, વેદોના વિભાજન કર્યા.
પ્રેમે શ્રવણ કરો આજ કાળિયા,
પ્રેમે શ્રવણ કરું આજ કાળિયા,
પ્રેમે શ્રવણ કરો આજ કાળિયા,
કાળિયા હો કાળિયા ગાયોના ગોવાળિયા.
કાળિયા ઓ કાળિયા ગાયોના ગોવાળિયા.
સદબુદ્ધિ આપજો અમોને સર્વને.
સદબુદ્ધિ આપજો અમોને સર્વને.
સદબુદ્ધિ આપજો અમોને સર્વને.
સદબુદ્ધિ આપજો અમોને સર્વને.
નંદ નંદન તવ કાજ કાળિયા.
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 કાળિયા હો કાળિયા ગાયોના ગોવાળિયા.
કાળિયા હો કાળિયા ગાયોના ગોવાળિયા.
દયા રે રાખજો દ્વારિકાના નાથજી.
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 તમે છો રાજા ધીરાજ કાળિયા.
તમે છો રાજા ધીરાજ કાળિયા.
તમે છો રાજા ધીરાજ
તમે છો રાજા રાજ કાળિયા.
કાળિયા હો કાળિયા ગાયોના ગોવાળિયા.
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 જોજે ના જાય મારી લાજ કાળિયા.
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 કાળિયા હો કાળિયા ગાયોના ગોવાળિયા.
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 કાળિયા હો કાળિયા ગાયોના ગોવાળિયા. કાળિયા હો કાળિયા ગાયોના ગોવાળિયા.